બોલો. કે પ્રજાપતિઓ દેહયો ઠાકોરો ફટમો સરિયો ને તલવારો રાખવાના જમાના જતા રહ્યા. કે ભાઈ, હાલ તો પેલી પેનનો જમાનો આવ્યો છે. કે ભાઈ, ભણેલા હશો તો જગતમાં હેડશો, નકર કોઈ ચાલશો નહીં.
વિશ્વ ના પાડે છે.
કે કોઈ ભાઈ એક ભણેલો માણસ ચાલે, બીજો જગતમાં ભૂવો ચાલે.
કોણ બોલો? એ કેમ બોલાવે?
કે ભાઈ, ભણવું
વાઢેડિયા વાયરો
કોણ બોલો કોણ?
હોય તો ભણી લેજો, નકે પછી ભુવા પડી
બોલાવે ભાઈ.
બસમાં મિલીને આય કરો.
શીખી લેજો.
મને મના લે વાતમાં બોલો તો પાડી બોલ્યો.
એ નોકરી મળશે તો રાજ મળશે અને ભુવો થાહો તો ગાદી મળશે. કો તો પછી અમારા જેમ રેગડીઓ કરવાનું શીખજો. એ આવો મારી ધારપરાની મેલડી આવો.
રથડા દોડી આવો, એ રથડા દોડી આવો, મોઢવે રમવા આવો. ઓ મેલડી બાપો.
એ માર બાળા પેલી રે શીર દોસો માયા ને હર પેલી રે.
ગોકુળના ગીરધારી ઘેર આવો રે.
ગોકુળના ગિરધારી ઘેર આવો ને મારી તો સંદેશડો કેવો રે.
સભાના મેમનો ભરત ભુવા, પેપળોના ભરતા ઈશ્વરભાઈ ખુશીભાઈ. એ સભાના મેમનો વેળાએ હું દુધારો અંબરાના કુંભારની, હું નેભાડાની મસોડી મેલડી માતા
માડી માડી
તે આ વિહત મેલડીના ભગવાન ખમા કે છે.
બાપુ
હવની જય બોલું છું, મારા મેલડીના રોમ ખમા કે છે.
ભુવાજી દાદા
મારી અઢારે નાથને મજા, હીરાવંશીઓ મજા, ઠાકોરો દરબારો, મારા મેલડી મંડળના સેવકો. એ ભાઈ દરેકની જય હું મારા મેલડીના ભગવાન ખમા કે છે.
જોર
ભાઈ ભાઈ લ્યો તમે આ વાપરું છે ના ભગવાન આ વિહતના રહો એનો બદલો જરૂર આવશે.
બાપુ
હું મેલડી માતા બોલું છું.
ખમા માતા
મારા વીર પાવળિયા હવાઈ
માડી
હું પાવળિયાથી ઉધરીશું લે.
ભાઈ ભાઈ
એ સભાવાળું મારા મેલડી હંગાત ફરનારા માણસો,
બાપુ
હું વેળાએ ને ભાડાની મેલડી છું લે.
માડી
મારા હોટવીઓ મજા. તે પરવીન ભુવા પંથી ભુવા હવની જય બોલું મારા મેલડીના રોમ ખમા. ત્રિભુવનભાઈ મજા. આજની પળે, આજના વેળાએ, આજના ચોઘડીએ હવને ખમા કુસુમ હું રોમપરાની માતા આવી.
બાપુ બાપુ મારી.
એ આ તો આ વિહત મેલડીના ભગવાન જબરાસી, આ સંદડીના રોમ જબરાસી.
ભાઈ
ભરતભાઈ એમના તોરણ બધા સદાય બંધાતા રહેશે, હું મેલડી બોલું છું.
ખમા મારી.
તે ગાંઠિયું ફૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં. બનાવવું ના બનાવવું, કરવું ના કરવું, આ વિહતના રોમને ખબર.
બાપુ
તમે દેવ આશી આલીને જશે, આશીની પાળ બંધાશે. અન સભાવાળો ટેપે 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 સરોવર ભરાય.
હાસુ મારી.
કોકરી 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 સભાવાળો.
બાપુ બાપુ.
હું માતા મેલડી ખમા આપું છું. કોકરી કોકરી પાળ બોધો, સરોવર સરોવર અને ટેપે ટેપે સરોવર ભરાય.
હાસુ મારી.
એ મુકેશભાઈ,
માં.
હું નેભાડાની મેલડી છું.
બાપુ.
હું કરતા હરી વેગળા હું પણ કરું તો મારો રોમ ખસી જાય.
હાસુ મારી.
હું એ રચ્યું એવું કહું તો મારો રોમ ખસી જાય. મારા રોમ જબરા છે.
હા મારી.
મારા નાથના બરચા પંથી વેળાએ હું નાથની મેલડી છું.
એ આજ મારી મેલડી માને એમના તોરણ બોધરે. એમના તોરણ બોધ્યા માને મોતીના મે વર્ષ.
એ ભાઈ મુકા બાવળિયા,
માં માં.
જગત જગતમાં કેણે છે
ભાઈ.
અમને મેલડીએ બનાવ્યું છે, રચાયું છે, મારા નાથે પાર પાડ્યું છે.
હાસુ મારી. ખમા.
તો હું રોમપરાની માતા વાજણ ધૂણવા છોડું એટલે સભાવાળો જગતનો માણસ કોણ મોડી નો પડે.
હાસુ મારી. હાસુ.
ચમન ભુવા, તમારા રોમનો કદાચ મને ફૂલ જેવા બોલું કદાચ કહેવરાતો હોય, હાવ હોનાના હાવ હાચા હીરા મોતીના કદાચ મારા બોલ બોલેલા મારો ભગવાન હેઠા નહીં પડવા દેતો.
બાપુ બાપુ.
ખુશીભાઈ, જાણે જગત ના માણસો કોણ મોડી નો પડે. તે ભાઈ મેં કહેતે હું જબરી, મારો ભુવો જબરો, મારા નાથ જબરો, મારો રોમ જબરો.
હાસુ મારી.
તે ભરતભાઈ જો સે આના કરતા હવાયું થશે, સે આના કરતા હવાયું રહેશે.
બાપુ.
સદાય માટે ચોપડ કોઈ દાડો તૂટશે નહીં, હું મેલડી બોલું છું.
કે ભરતભાઈ, જીગરભાઈ, મારી મેલડીનું જેવું કેવું છે.
કે બે હજાર ની નોટ સૌથી મોટો મોટી નોટ કેવરાય છે, પણ બે હજાર ની નોટ થઈને બજારમાં ફરતા હોય તો પરેશભાઈ પેલો નરેન્દ્ર મોદી ચિયા ટાઈમે બંધ કરી નોખે ખબર ના પડે. આવજે આવજે મારી દુધાર પરાની મેલડી ખમા, એ મારી મણી શેઠવાણીની શિકોતર આવો.
આખા દાડાની ધૂણું છું ભુવા થોડો આરામ આવે.
માં માં ધોળકી મારી આ સભા બાર મારી તારી વાટ જોઈને બેઠી છે.
Discover the joy of investing. Open your free Demat account with Angel.
માં ધોળકી મારી આ સભા બાર મારી તારી વાટ જોઈને બેઠી છે. તું હેડ છે મારી બધી સભા
વાત સાચી છે, પણ ભુવા હું
કે મહા ભુવો તો હજી નવજવાન છે, મહા મા ભુવાને હજી સડતો લોહી સી દેરા.
એ મા મેલડી મેલડી ટકો ટકો મારો મારી ધારાપરાની મેલડી બોલે એટલું પૂરું પાડે ભાઈ. કે કોંતી ભાઈ કોઈને દીકરા ના હોય દીકરા જેને જેને દીકરાના હગપણ ના થાતા હોય એને હગપણ કરાવે. ઓ ભાઈ કોઈના બૈરા વિશે બળી જતા રહ્યા હોય તો એ મારી મેલડી લેવા જાય. આવા આવા મારી મેલડીના પુરાવા પડ્યા છે. એ મારા વઢવિયાનો વિશ્વાસ આવો.
મુકા ભાઈ, જો પળે બોલે જો ચોવીસ કલાક નહીં થવા દો, પળે બોલે જો તરત બાકી કાલ જ હજે ખેડણમાં રમેલમાં બોલે તો આવીને આવી ફેરથી દાતા ના લાવડાવ મારું નામ મેલડી.
બોલી બોલી મારી બોલી બોલી મારી આઈ મારી હવે આવતો તો ફોન આવ્યો હતો એ મી માતાની અંદર છે મારી.
તો આજ બોલે જો મારો ભગવાન પાર પાડતે
અમારા દેવોના આશીર્વાદ
વિહત મેલડીના રોમ ખમા કહે છે ભાઈ, પેપળું પ્રજાપતિઓ શેતડા વાળી ખમા કહે છે, તમારી ભરમણી ખમા કહે છે.
મારી
અને આજની પળે આજના ઝઘડીઓ હું માતા મેલડી ખમા કહું છું. તે છે ભાણા મેમનો જગતના ટવકા આવે ને જગતની વાતો આવે ને જગતના દુનિયાના દેવ બોલા ભરતભાઈ, પણ કમ્પ્લીટ વેળા લઈને જ બોલતી હશું.
મા મા મા
મારા વિહતના રોમ કહેતા હશે, મારા મેલડીના ભગવાન કહેતા હશે કે કદાચ હું ગુરુ ચેલાના પરમણની માતા હશું, કદાચ મારા ભગવાન બોલતા હશે, મારા મેલડીના રોમ કદાચ ગમે તે નહીં જ્યાં હોય અને આ પળે ધોળવા આવીશું, ના ફૂલે બોલતી હશું.
બાપુ બાપુ બાપુ
બુવાજી તો આજ બોલીને જઉં છું, કમ્પ્લીટ વેળા લઉં. એક મહિનો કમ્પ્લીટ તેર દાડા બને, લાઈવ ચાલુ છે.
હાચું માડી
એક મહિનો તેર દાડા કમ્પ્લીટ બને તો દુનિયાના તો કદાચ ટવકા આવશે, દુનિયાની કદાચ વાતો આવશે, પણ આ વિહતના જોડે હાવ રોમ કહેવાય.
ખમા
ચોક ભરવું ભેળા થઈને ચોજીનો ઢોલની તૈયારી કરીને કાકડાની વિહત કદાચ એવું મારા ભગવાન બોલતા છે ને આજ હું મેલડી બોલીને જશું તે એક મહિનો તેર દાડા થઈને કમ્પ્લીટ કોક જગ્યાએથી વિહત મેલડીના નામનો ટોકો લાઈન જો કદી પ્રગટ ના વળાવે મારું નામ એવું મારા ભગવાનનું કહેવું.
કે ભાઈ આવા દેવના આશી ના હોય તો ઓ કોંતી ભાઈ પરવીન ભાઈ જગતના મહેમાનો ભળો. એ મારા ભુવા વૈશાખ મહિનો ને ચૈતર મહિનો રમેલો ફરશી. પણ ભાઈ કોઈ દાડો એમ તમે વાપર્યું કે ભુવો એક્સિડન્ટ થયો, ભુવા ચૈતર ને વૈશાખમાં આશીર્વાદ ઉજાગરા હોય ને ફરતા હોય, એ આવા દેવના આશીર્વાદ હોય તાર વાત હોય, નકર દાડા દીવે હિસકાઈ જાય. પણ આવી માતાના આશીર્વાદ હોય, રાત દાડો ભુવા ફરે તો એનો વાંધો ના આવે.
હે ભાઈ
મારી
મુકાભાઈ, જગતમાં પોરે કે તમે ગાયો તો અને અત્યારે ગાયું છે અને હાલે છે ભાવાળો દેવનો વિશ્વાસ, દેવનો ભરવો લઈને ફરો તો હાલે મારા ભુવાને એકલી જ લઈને ફરું છું.
મારી ભાઈ ભાઈ ખમા મારી મારી હાસુ મારી હાસુ
રાત દાડો એકલી લઈને.
મારી
એ છે ભાવાળો કોઈ દાડો વોશ કોની દુખાવા નહીં દીધી. આવું મારા વિહત આ મેલડીના અને મારા નેભાડાની મેલડીના રોમ કહીશ. હે
માઈ મારી
મુકાભાઈ, આ ખોળીએ હાલની હાજરીમાં જેટલા દેવ રમી છે તો મારા રોમને ખબર ભાવલા.
હા મારી હા મારી ભુવાને ખબર ન તને ખબર મારી.
પણ શું હમણાં રવિવાર હતો, આજે બપોરના બાર વાગ્યાની દોડ દીધી, હોજે આઠ વાગે ઊભી થઈ છું.
હા મારી
કે કોંતી ભાઈઓને વિડીયો બનાયા હોતો આખા ભારતમાં મને નોમ હોત, પણ મને કોમ કર્યા એના વિડીયો બાર મેલ્યા નહીં કે ભાઈ ભુવા પાણી કરો તો કોઈના ઘરની આબરૂ બાર લવરાય નહીં, એનું નામ ભુવો કેવરાય, કોઈના ઘરની આબરૂ બાર લાઈને ભુવા થવરાય નહીં.
કે બોલો બોલો મારી ને ભાડાનો રેનારી મેલડી બોલો. કે કોંતી ભાઈ, કાલ ઓગણત્રીસ તારીખથી આખો મહિનો મારે ઉજાગરા કરવાના. પરવીણ ભાઈ, એકે દાડો મારા ખાતે કરનો ખાલી નહીં. માં પૂનમના વૈશાખની પૂનમનો ઉથી ઓર્ડર આયા છે. એ તારા દેવ દેવ જાળવશી ખમા.
ભાઈ જો કોઈનો વર્તું હશે તો વિહતના રોમ જબરા પાર પાડી દે. કોઈ દીકરીનો કોઈ વળતું હશે મારો ભગવાન પાર પાડી દેશે. આ તો હું કરતો હરી વેગળા. હે ભરતભાઈ, ઘણા ફોન કર્યા પણ મારું બેટું ના ઉપડે. ભાઈ હું ટોણું હાથે બેઠી હતી ગાડીઓમાં તો પૂરે. એ સભા વાળો તો ભૂ બધે ફર્યો નહીં, બના કોઠા ફળે કંકુતરી લઈને ભૂવા નહીં ફરે. એ સભા વાળો મારું પાટણ વાળાનું મોણા નતું એટલું બના કોઠાનું મોણા ઉતરી ગયું.
હાસુ માડી.
વસ્તી ખૂબ હતી કે અમે ખૂબ હતી, ખૂબ વસ્તી હતી, ઘણી હતી પબ્લિક એમ.
એ સભા વાળો હું કુંભારની માતા છું અને કોંતીભાઈ કુંભારના છોકરાને રોધણું શીખડાવતા આવડવું તો આવડે, કોઈ દાડો શીખવાડવું ના પડે, આવડે જ આવડે જ એને શીખ રોધણું તો. અને હું કુંભારની માતા છું, મારા રામપરાના કુંભાર પેલા રોધણું રોધવા જ જતા.
હાસુ
પોત્રીસો ત્રણ હજાર મોણાનું રહોડું રંધાય અને કીધું તું કે કદાચ મેળો ના ભરું મારું નામ માતા ના કરે. તે મારું બના કોઠાનું છોકરે છોકરું ડોલ પકડીને દોડતું હતું,
હાસુ માડી માડી
મારું પાટણવાળાનું છોકરું દોડતું હતું. શાંતિભાઈ તમે લડ્યો નહીં આવી છે તો ભુવાજી મારું બધું ચાલશે કે નહીં ચાલે?
હા, પબ્લિક વધારે થાય એટલે થાય
મેલડી એવું બોલે ટોણું મારું છે, તમતાર તમતાર ઓછો પીડીને હાલ હાલ કરું,
બાપુ
બોલ હું હું કરીશ. ત્રણ હજાર પોત્રીસો મોણાનું રહોડું રોધીને સાડા પાંચ હજાર મોણા જમાડનારી મેલડી છે.
ખરું ખરું.
રતનભાઈ હે તે હાલે કહું છું, છોકરો કદાચ વિશ્વા હોય ને મારા મેલડી કહું, જગતની કદાચ વસ્તી ઉતરી હોય કે નેભાડાની મેલડી આજ મારા રહોડે હાજર છે.
જમી જમી.
જો હાચા ભગવાન નારાયણનો કદાચ લક્ષ્મીના નારાયણના ભેગા ના ઉતારું તો મારું નામ મેલડી ના,
માડી
અને રહોડે રોમ હાજર ન કરું તો મારું નામ માતા ના કહેવાય.
બાપુ બાપુ
હે એવું તો પછી એવા શું કોકનું ટોણું કોઈ કદાચ આગા પાછું થતું હોય તો સુધારવાની પહેલી
મારી હા શું મારી
કરતા આવડતું.
મા મા
એ બુન દીકરીઓ કુવાસીઓના વર્તા હશે, વિહતના રોમ જબરાશે પાર પડશે. એટલે બીજા ભુવાએ ઘણા જોઈ રહ્યા છે, દાળ જોઈ રહ્યા છે, આપણે હવની છે.
બાપુ.
ઊભા થઈ ગયા.